મહેસાણાના ઊંઝા તાલુકાના વણાગલાના ભવાનીપુરા ખાતે તારીખ 25/3/2025ના રોજ કોઈ અગમ્ય કારણોસર ગળાના ભાગે ઘાતકી તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા મોત નીપજ્યું હતું. પરિવારજનોના આક્ષેપ અનુસાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ નહીં અને પોલીસ પણ અંદર ગુના બાબત તપાસ કરવામાં ઢીલું ઢાળી રહેલ છે. પરિવારજનોનો આક્ષેપ છે કે જેમ જેમ દિવસો પસાર થાય છે તેમ તેમ પુરાવાનો નાશ પણ થતો જાય છે. તેવામાં ગ્રામજનો તેમજ સંબંધીઓ દ્વારા ઉચ્ચ કક્ષાએ તપાસ થાય અને આરોપીઓને ઝડપી પકડીને જેલના હવાલે કરે તેવી માંગ સાથે કલેક્ટર કચેરી તથા એસપી કચેરીએ આજરોજ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. 10 દિવસની અંદર યોગ્ય નિકાલ કે ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે રેલીનું આયોજન કરવામાં આવશે. ત્યારબાદ ધરણા પ્રદર્શન તથા આત્મવિલોપનની પણ ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ અમરેજી માણાજી, વિનોજી માણાજી મારું નામ. મારા મોટા ભાઈનું અમરેજી માણાજીનું મર્ડર થઈ ગયું છે. આજે રઘુભાઈ ચૌધરીના ત્યાં જમીન વાવતા 15 વર્ષથી, તે 15 વર્ષથી વાવતા. જે દિવસે રઘુભાઈ મારા મોટા ભાઈને ખેતરમાં લઈ ગયા 7:30 ઘરેથી, અને દરરોજ ટિફિન મારા ભાઈ બપોરે ખાવા આવતા. પછી એ દાડે રઘુભાઈ કીધું ટિફિન ખાવા ઘરે નહીં જવું, અને એમના ખેતરમાં પાણી વાળી દીધું. તે ખેતરમાં પાણી 8 કલાક જાય છે, 16 કલાક પાણીને ઘાલ્યું અને કીધું તમારે જવું નહીં ઘરે, ટિફિન અહીંયા ખાઈ લેજો. પછી અહીંયા મારા ભાઈ અમને સોજે 4 વાગે રઘુભાઈ મારા ઘરે આવ્યા તો રઘુભાઈને ખબર પડી હતી કે અમારે ભાઈ અમરેજી માણાજીનું મર્ડર થઈ ગયું હોય. પણ રઘુભાઈ મને બેસાડીને લઈ ગયા, પણ મને રઘુભાઈ જોણ કરી નહીં. ખેતરમાં જાય એટલે મારા ભાઈઓ ત્યાં હતા, એટલે મને વાત મળી કે ભાઈ તારા ભાઈનું મર્ડર થઈ ગયું હોય. એટલે રઘુભાઈથી સટકી ગયા અને રાસંગભાઈને બે ભાઈથી નીકળી ગયા. આજ સુધી રાસંગભાઈને અમારા ઘરે આવવાનું બંધ કરી દીધું, રઘુભાઈને આવવાનું બંધ કરી દીધું. આજ સુધી કોઈ ખાટલો પોતાનો છે. મારો ભાઈ 15 વર્ષથી ત્યાં મજૂરી કરતો હતો, તો રઘુભાઈને કદી ખાટલો ઊંઘતો ના કદી કોઈ જગ્યાએ, અને ખાટલામાં ઊંઘાડી અને બીજા ઠાકોરના બોર ઉપર એમને તે ઊંઘાડી દીધા અને કોઈ ડાઘ પડવા દીધું નથી કપડે. અને મર્ડર એ રીતનું કર્યું છે, કોઈ પ્રૂફ મળતું નથી. પોલીસ અમને બનાવી જાય છે. આજ સુધી પોલીસ કોઈ અમને કાર્યવાહી સોંપતી નથી, અમારી કોઈ કાર્યવાહી થતી જ નથી.
તમે ક્યાં ક્યાં રજૂઆત કરી છે આ બાબતે?
અમે ઉનાવા કરી, એસપી સાહેબને કરી, મુખ્યમંત્રી કરી, પણ અમને કોઈ રિઝલ્ટ મળતું નથી. મુખ્યમંત્રી સાહેબને અમે મળી આવ્યા પણ કોઈ રિઝલ્ટ મળતું નહીં. એસપી સાહેબને મળ્યા પણ અમને કોઈ નિદાન મળતું નહીં.
એફઆઈઆરમાં આરોપી તરીકે કોના નામ છે?
એફઆઈઆરમાં રઘુભાઈ શંકાપદ, રઘુભાઈ હરિભાઈ અને રાસંગભાઈ હરિભાઈ, પછી લાલુભાઈ જુગાભાઈ, જુગાભાઈ રોમજીભાઈ અને મેલાભાઈ રોમજીભાઈ, રમેશભાઈ રોમજીભાઈ, 6 નું નામ આલ્યા છે.
હાલ આરોપીઓ ક્યાં છે?
બસ આરોપી ખુલ્લેઆમ ફરે છે સાહેબ, ખુલ્લેઆમ ફરે છે અને ફૂંકારા ખોય છે અને અમને જે તે રસ્તામાં પબ્લિકને કે અમે ગુનેગાર નથી અમને ધમકી આલે છે અને બીજું જુદું અમને બીવડાવે છે. અને ગુનેગાર રઘુભાઈ અને રાસંગભાઈને મર્ડર મારા ભાઈનું કર્યું છે, પ્રૂફ છે મારા પાસે. એ સવારે લઈ ગયા છે, એ પછી મારો ભાઈ પાછો આવ્યો જ નથી, એવું પ્રૂફ છે. પણ આ મોચો એમનો છે એમના બોર પર આજ સુધી એમની બનાવટ કરી છે. અને એમના બે બહેરો હતો એ ત્યારે બહાર મોકલી દીધો હતો, પ્રવાસ મોકલી દીધો હતો. આજ સુધી બહેરો કદી બહાર ના જતો. એ દિવસે એ બે બહેરો એમને જતો ઘર રતન અને સોનતા બે બહાર મોકલી દીધો હતો એમની બેની બહાર. એ પછી 11:30 પછી એમને આ બીને બનાવી દીધી અને ઠાકોરના બોર ઉપર ઊંઘાડી દીધા. ઠાકોરના અંદર અંદર વિખાત માટે અમને પ્લાન બનાવ્યું.
આ મર્ડર કરવા પાછળનું એમનું કોઈ કારણ શું હતું? શું અંગત અદાવત કે કોઈ?
કારણ સાહેબ, અમે 15 વર્ષથી મજૂરી કરતા, અમે વિશ્વાસ ઘર જેવો સંબંધ હતો, પણ અમે ઘર ભેગું ભોણ ખાતા હતા. પછી બીના બનીએ સાહેબ, અમને કોઈ જોવા નહીં. રઘુભાઈ ખુદ આવવાનું બંધ કરી દીધું. રાસંગભાઈને આવવાનું અમારા ઘરે બંધ કર્યું. એટલે અમને શંકાબદ પાકો રઘુભાઈ રાસંગભાઈ ચોર છે, ફાંસી જ.
GDC NEWS સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.